આપણા થરા અને આ સુથારવાસની અંદર સિગોતર માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આમ તો સિગોતર માતાને ભુવાજી ઘણા વર્ષોથી પૂજન કરતા હતા, હું પણ ઘણી વખત દર્શન કરવા આવેલો છું, પણ આજે એમની મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એવા પ્રસંગે પધારેલ કટાવ ધામથી મહંતશ્રી, આપણા વાળીનાથ જગ્યાના મહંતશ્રી કોઠારી શ્રી અને અહીંયા સ્ટેજ પર બેઠેલા ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહજી, નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી અનિલભાઈ અને ઉપસ્થિત તમામે તમામ વડીલો, ભાઈઓ અને મારી બહેનો, માતાઓ, આજે માતાજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આપણે સૌ ઉમંગથી ભાગ લીધો અને માતાજી આપણા આ વિસ્તારને, સુથાર સમાજને, આ ગામને અને આ સમગ્ર વિસ્તારને સુખી અને સમૃદ્ધ કરે એવી માતાજીને હું પ્રાર્થના કરું. કારણ કે માતાજીનું મેં જ્યારે જ્યારે વાત સાંભળી છે ત્યારે જે માતાજી પરચા પૂરેલા છે એ ખરેખર ખૂબ અદ્ભુત પરચા છે. એટલે માતાજીની આશીષ કૃપાથી સમગ્ર વિસ્તાર સુખી અને સમૃદ્ધ બને. જેમ બાપજીએ કીધું કે આપણા સમાજની અંદર સુખી અને સમૃદ્ધ થવું હશે, સમાજને સુખી કરવો હશે, સમાજને સારો સુધારો લાવવો હશે તો શિક્ષણની ખૂબ આવશ્યકતા છે. એટલે આપણા દીકરા દીકરીઓને ભણાવવા માટે ખૂબ આપણે ધ્યાન આપીએ. જેટલું બને એટલું સારામાં સારું શિક્ષણ આપણા બાળકો મેળવે, તમારા બધાના બાળકો મેળવે એ રીતે તમે શિક્ષણમાં વધારેમાં વધારે બાળકો પ્રત્યે ધ્યાન આપો. અત્યારે શું છે, લોકોને મકાન બનાવવાની હોડ લાગી બાપજી, સારો બંગલો હોવો જોઈએ, ગાડી હોવી જોઈએ, પાંચ સારા કપડાં પહેરવા હોવો જોઈએ, પણ છોકરું ભણવા મેળવું હોય તો કે મારે દીકરીને, મારા સમાજની વાત કરું, ચૌધરી સમાજ, તો કે છોકરીઓને ભણાઈને અત્યારથી ખર્ચ કરીને શું કરીએ, એ તો અમારે ભણશે, અમારા ગામમાં હાથ ધોરણ સુધીની શાળા છે ને પછી અમે મિલશું બા. હવે જો પાયો જ કાચો હોય અને પછી આપણે એ દીકરીને કંઈક તું એન્જિનિયર કે ડોક્ટર કે કલેક્ટર બન, ક્યાંથી બનશે? એટલે સારામાં સારી સ્કૂલમાં તમે મકાન નહીં બનાવો તો ચાલશે, પણ તમારા દીકરા દીકરીને થરા ગામની અંદર કે આપણા તાલુકામાં સારામાં સારું શિક્ષણ કઈ શાળા આપે એવી શાળામાં જો તમે તમારા દીકરા દીકરીઓને ભણાવશો તો સો ટકા એ ડોક્ટર કે એન્જિનિયર થશે. બંગલામાં રહેવાથી ડોક્ટરને એન્જિનિયર બનવાની નથી. એટલે વધારેમાં વધારે છોકરી સારામાં સારા શાળામાં ભણે, દીકરો સારામાં સારી શાળામાં ભણે એવો તમે બધા આગ્રહ રાખો. અને વ્યસનો, બાપજીએ કીધું કે વ્યસનથી આપણા શરીરને મોટું ખર્ચ છે આપણા સમાજમાં.
કારણ કે જેટલા રોગો થાય એ વ્યસન તો જેના શરીરમાં નહીં હોય તો એને દોત દુખતા નહીં હોય, તાવ આવતો નહીં હોય, એને ઘણા બધા રોગો આપણા શરીરમાં જે ખર્ચો કરાવે છે એવા રોગો નહીં હોય. એટલે વ્યસન મુક્ત સમાજ બને એના માટે પણ આપ સૌને અપીલ કરું છું. અને બીજું એક વધારાની વાત કરું કે અમે રૈયાની અંદર હું એનો પ્રમુખ છું અને અમે એક હોસ્ટેલ બનાવી છે અને શાળા. એ હોસ્ટેલની શાળાની અંદર અમે તમામ સમાજની દીકરા દીકરી દીકરીઓને જ, એટલે દીકરા નથી, એમાં દીકરીઓને એડમિશન આપો છો. એમાં સુથાર સમાજની હોય, રબારી સમાજની હોય, ગૌસ્વામી સમાજની હોય, રાજપૂત સમાજની હોય, ગમે તે દીકરી, એને અમે એડમિશન આપો છો. અને એમાં ચોવીસે કલાક શિક્ષણ, એટલે સવારે આઠ વાગે શરૂ થાય છે, છ વાગે આમ જગાડીએ, પણ આઠ વાગે ટ્યુશન શરૂ થાય દસ વાગ્યા સુધી. દસ વાગ્યાથી અગિયાર વાગ્યાનો એક કલાકનો જમવાનો સમય હોય છે. અગિયારથી પાંચ સુધી શિક્ષણ કાર્ય ચાલે છે. પાછી રાતે આઠ થી દસ સુધી બહેનો, ટીચર બહેનો સાથે બેસીને એમને ભણાવે. અને ફીમાં જેટલા અમારા સમાજને ફી છે એટલી જ બીજા સમાજોની પણ ફી વધારે લેતા નથી. એટલે આમાં ઘણી બધી દરેક સમાજની દીકરીઓ ભણવા આવે છે, પણ કોઈને એવી મુશ્કેલી હોય તો બહાર મૂકવામાં તકલીફ પડતી હોય તો તમે એમાં એડમિશન લેવા માટે તમે આવી શકો. અને અમે એડમિશન ખુલ્લા મને આપો, કોઈની રજા લેવાની હોતી નથી. ત્યાં અમારા ગૃહ માતા છે અને પરવાનગી જ છે કે આપણે જે ભણે વ્યવહાર હોય એ તમામ વર્ગની બહેનોને લેવાય. એટલે આ પણ તમને સૌને કહું છું. અને આપણે સૌ સંપથી આગળ વધીએ એ આપની મારી ભગવાન પાસે પ્રાર્થના. આપણા માતાજી આપણા સૌને સુખી અને સમૃદ્ધ બનાવે, આ વિસ્તારને ખૂબ સુખી અને સમૃદ્ધ બનાવે એવી પ્રાર્થના સાથે વિરમું.